તો સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને ઝટપટ બની જાય એવી આપણે લાપસી બનાવવા માટે જોઈશે એક વાટકી ઘઉંના ફાળા, એક વાટકી આપણે લઈશું ગોળ અને જરૂર મુજબ આપણે લઈશું દેશી ઘી. તો ચાલો આપણે એને બનાવીએ. તો લાપસી બનાવવા માટે અહીંયા આપણે એક આ રીતના જાડા તળિયાવાળી પેન લઈશું ને એમાં આપણે 2 મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. તો અહીંયા આપણે 2 મોટી ચમચી ભરીને ઘી લઈશું ને ઘીને આપણે ઓગળવા દઈશું. તો અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે અને ઘી આપણું એકદમ સારી રીતના મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે એમાં એડ કરીશું એક વાટકી ઘઉંના ફાળા ને ફાળાને આપણે 5 મિનિટ માટે શેકાવા દઈશું. ને ફાળાનો કલર આ રીતના ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એમાં એડ કરીશું મસાલા. તો મસાલામાં લઈશું આપણે 2 તજના ટુકડા, 4 લવિંગ અને 4 આપણે ઇલાયચી. તો આ રીતના મસાલા એડ કરવાથી એની ફ્લેવર અને ખુશ્બુ એકદમ સરસ આવશે. હવે આપણે એમાં એડ કરીશું એક વાટકી જેટલા ડ્રાયફ્રૂટ, જેમાં આપણે લઈશું કાજુ અને બદામ ને થોડીક આપણે કિસમિસ એડ કરીશું, સૂકી દ્રાક્ષ. ને આપણે આ રીતના કોપરાની ચિપ્સ લઈ લઈશું અડધી વાટકી જેટલી ને ફરી આપણે એને મિક્સ કરી લઈશું. તો આ રીતના આપણે ડ્રાયફ્રૂટ એડ કરી 2 મિનિટ માટે શેકાવા દઈશું. આપણે 2 મિનિટ જેવું થઈ ગયું છે અને મસાલા પણ આપણા એકદમ સારી રીતના ડ્રાય થઈ ગયા છે. તો હવે આપણે 3 વાટકી જેટલું તો અહીંયા તમારે આ પ્રોસેસ ખૂબ ધ્યાનથી કરવાની. પાણી રેડતી ઘડીએ આ રીતના બબલ્સ આવશે તો આપણે ધીરે એને આ પ્રોસેસ કરીશું. તો અહીંયા મેં 3 વાટકી જેટલું ગરમ પાણી યુઝ કરેલું છે. જો ઠંડુ પાણી હશે તો આપણા ફાળા એકદમ ડ્રાય થઈ જશે. તો અહીંયા આપણે ગરમ પાણીનો જ ઉપયોગ કરીશું.
તો આ રીતના પાણી એડ કરી આપણે એને 5થી 10 મિનિટ જેવું થવા દઈશું. તો અહીંયા આપણે લગભગ 5થી 10 મિનિટ જેવું થઈ ગયું છે. લાપસી આપણી કોળી થઈ ગઈ છે અને પાણી આપણું બળી ગયું છે. તો હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે લાપસીના ફાડા અહીંયા આપણે ચેક કરી લેવાના. જો કઠણ લાગે તમને તો હજુ આ પ્રોસેસ પર તમે ગરમ પાણી રેડી શકો છો. તો અહીંયા મારી લાપસી એકદમ કમ્પ્લીટ છે. તો હવે હું એમાં એક વાટકી ગોળ એડ કરીશ. તો અહીંયા જે પ્રમાણે તમારે મીઠી રાખવી હોય એ પ્રમાણે તમે રાખી શકો છો. અને ઉપરથી હું થોડી ખાંડ એડ કરીશ અને હવે આપણે એને મિક્સ કરી લઈશું. તો અત્યારે વરસાદની સિઝન પણ છે અને વરસાદ પણ ખૂબ સારો વરસી રહ્યો છે. તો તીખું ખાતા ખાતા થાકી ગયા હોય તો કંઈ મીઠું ખાવાનું મન થાય તો તમે આ રીતના લાપસી ઘરે બનાવી શકો છો. એકદમ સહેલી અને ઇઝી રીતથી બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે એને 2 મિનિટ માટે થવા દઈશું. તો અહીંયા આપણે 2 મિનિટ જેવું થઈ ગયું છે અને ગોળ ખાંડ આપણી એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો એમાં લઈશું આપણે કોપરાનું છીણ, થોડીક આપણે લઈશું ચારોળી અને ખસખસ આ રીતના એડ કરી લઈશું. થોડી આપણે ઇલાયચી લઈશું અને આ રીતના આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી લાપસી બનીને તૈયાર છે. તો જો તમે ક્યારે આવી ગોળવાળી લાપસી ન બનાવી હોય તો તમે મારી આ ટ્રીકને ફોલો કરી બનાવશો તો પહેલી જ વારમાં તમારી લાપસી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો આ છે આપણી આજની રેસીપી. રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઈક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.